હેલો દોસ્તો, હું doctor Nitisha Agrawal, Skin and Spine Clinic, Gandhinagar, Kudasan ખાતે ચામડી તથા વાળ રોગોના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આ જૂન મહિનો એક્ને અવેરનેસ મંથ હોય છે, તો આજે આપણે જાણીએ કે સ- એક બહુ જ કોમન સવાલ મારા પેશન્ટ્સ મને પૂછતા હોય છે ખીલના, ખાસ કરીને કે એ લોકોની ટ્રીટમેન્ટ જે હોય છે પાંચ છ મહિનાની એ પતી ગઈ છે, એના પછી એ લોકો બે ત્રણ મહિના રહીને મારી પાસે પાછા આવે છે કે મેડમ, અમને ખીલ ફરી કેમ થયા અથવા અમને ખીલ વારંવાર કેમ થઈ જાય છે? આગળ અમે ટ્રીટમેન્ટ લીધેલી અને અમને ખીલ થયા, મટી જાય છે પણ ફરી થવા લાગે છે. તો દોસ્તો, એની માટે આપણે જાણીએ કે શું રીઝન્સ છે એની પાછળ અને આપણે કઈ રીતે એને પ્રિવેન્ટ કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં તો આપણી લાઈફસ્ટાઈલ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે દવા લો છો એનાથી મટી જાય છે, બટ એના પછી શું? એના પછી પણ જો તમારી લાઈફસ્ટાઈલ સારી નહીં હોય, જેમ કે તમે ઊંઘ પ્રોપર નહીં લેતા હો કે તમારું ડાયટ જે અમે એક્સપ્લેન કર્યું છે કે જંક ફૂડ, ઓઇલી ફૂડ, મેદાવાળી વસ્તુઓ કે દૂધવાળી વસ્તુઓ ઓછી લેવાની, વોટર ઇન્ટેક તમારું દસથી બાર ગ્લાસ લેવાનું, જો તમે એ ફોલો નહીં કરો તો તમને ખીલ થવાની શક્યતા વધી જશે. પછી તમે સ્ટ્રેસ વધારે લેતા હો કે તમારું વર્ક પેટર્ન જે છે એ બહુ સ્ટ્રેસફુલ છે અથવા તમારે નાઇટ ડ્યુટી છે, તો એનાથી શું છે કે આપણી બોડીની જે એક સર્કેડિયન રિધમ છે એ ડિસ્ટર્બ થઈ જતી હોય છે અને એના લીધે આપણી બોડીમાં કોર્ટિઝોલ હોર્મોન્સનો વધારો થઈ જતો હોય છે અને એના લીધે આપણને ખીલ વારંવાર થતા હોય છે. બીજું ઇમ્પોર્ટન્ટ રીઝન છે કે આપણો બોડીમાં હોર્મોનલ ચેન્જીસ થવું. તમે સાંભળ્યું હશે કે મને પીસીઓડી છે, પીસી પોલિસિસ્ટિક ઓવેરિયન ડિઝીઝ છે, કે પછી ઓવરીમાં મને પાણીની ગાંઠો છે, કે પછી મારા પીરિયડ્સ રેગ્યુલર નથી થતા, કે પછી મારું વેટ ગેઇન થઈ ગયું છે સડનલી, તો એ બધા રીઝન્સમાં પણ આપણને ખીલ વારંવાર થતા હોય છે. સો સૌથી પહેલાં તો આપણે એક્ટિવ લાઇફસ્ટાઇલ, રેગ્યુલર એક્સરસાઇઝ કરવું જરૂરી છે. દિવસમાં ચારથી પાંચ વાર ખાવાનું, થોડુંક થોડુંક કરીને, એટલે પ્રપોર્શન સાઇઝ લિમિટ કરવાની જરૂર છે. અને એક્સરસાઇઝની સાથે સાથે જો તમારા પીરિયડ્સ રેગ્યુલર ના હોય કે આ બધું કર્યા પછી પણ તમારું વજન ના ઉતરતું હોય, તો તમારે તમારા ડૉક્ટરની સલાહ લઈને આગળ ટ્રીટમેન્ટ વધારવી જોઈએ. ત્રીજી વસ્તુ કે જો તમે રેગ્યુલરલી મેકઅપ યુઝ કરતા હો છો, બટ મેકઅપ આપણે કયા ટાઈપનું યુઝ કરવું, મેકઅપ યુઝ કરતાં પહેલાં આપણે પ્રોપર એક મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીનનું લેયર બનાવી દેવું કે જેથી મેકઅપનો જે ઇફેક્ટ છે આપણી સ્કિન ઉપર ઓછું થાય. અને મેકઅપ you જ્યારે પણ આપણે યુઝ કરતા હોઈએ છીએ તો ધ્યાન રાખવાનું કે મેકઅપ જે છે એ લાઇટ હોય, ઓઇલ બેઝડ ના હોય, વોટર બેઝડ અથવા જેલ બેઝડ હોય. અને મેકઅપ બ્રશીસ કે મેકઅપ માટે જે આપણે બ્રશ યુઝ કરતા હોઈએ કે ફાઉન્ડેશન લગાડવા માટે કે પાવડર લગાડવા માટે જે પફ યુઝ કરતા હોઈએ એ રેગ્યુલરલી ચેન્જ કરતા રહેવાનું અથવા પ્રોપરલી એને વોશ કરતા રહેવાનું.
પછી આપણે હાથ જેમ કે વારંવાર ફેસ ઉપર લગાડતા હોઈએ, ખીલ થયા હોય તો એને દબાઈને કાઢતા હોઈએ, તો એ બધી વસ્તુ તમારે અવોઇડ કરવાની. બહાર નીકળતી વખતે આપણે ફેસ કવર કરીને જવાનું દુપટ્ટાથી કે સ્કાર્ફથી, ભલે દિવસ હોય કે રાત હોય, તો એનાથી પણ આપણને વારંવાર ખીલ થવાનું અવોઇડ કરી શકીએ છીએ. આના સિવાય તમને ખીલ અથવા બીજી કોઈ ચામડીની કે વાળની તકલીફ હોય તો તમે અમારા ક્લિનિક ગાંધીનગર ખાતે અમારી મુલાકાત લઈ શકો છો. Thank you.